વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગત રાત્રે કોમર્શિયલ ઇમારત સિદ્ધાર્થ એન્કલેવ્સના ટેરેસ પર આગનો બનાવ સામે આવ્યો. આગે વિકરાળ સ્વરૂપ લેતા આસપાસના અને ઇમારતના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ વડોદરાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની વાસના ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલી સિદ્ધાર્થ એન્કલેવ્સ નામની ઇમારતમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયરની ટીમે તાત્કાલિક પહોંચી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આ અંગેની જાણ આસપાસના લોકોને થતાં લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ફાયર વિભાગ, સ્થાનિક પોલીસ અને વીજ કર્મીની મદદથી આગ સંપૂર્ણ કાબૂમાં આવી ગઈ હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી. આ અંગે વાસના ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર જયદીપ ગઢવીએ જણાવ્યું હતું કે સિદ્ધાર્થ એક્સલેન્સ નામનું કોમર્શિયલ કોમ્પ્લેક્સ હતું, જેમાં ટેરેસ પર ફર્નિચર સ્ક્રેપ મટીરિયલમાં આગ લાગવાનો કોલ મળ્યો હતો. અમે તાત્કાલિક પહોંચી બિલ્ડિંગમાં ઇવેક્યુએશન શરૂ કર્યું હતું અને એક ટીમ આગ કંટ્રોલ કરવામાં લાગી હતી, જેથી કોઈ ઇમરજન્સી કે કોઈ અન્ય ઘટના બની ન હતી.
સિદ્ધાર્થ એક્સિલન્સ નામનું એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ હતું. એના ટેરેસ પર ફર્નિચરનો સ્ક્રેપ મટીરિયલ સ્ટોર કરવામાં આવ્યો હતો અને તેમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો વાસના ફાયર સ્ટેશનને કોલ મળતા જ ગણતરીની મિનિટોમાં અહીંયા આવીને એક તરફથી બિલ્ડિંગમાંથી ઇવેક્યુએશન સ્ટાર્ટ કર્યું ને એ જ તરફ પાછું ફાયર ફાઇટિંગ પણ સ્ટાર્ટ કરી દીધું. ગણતરીની મિનિટોમાં આગને કંટ્રોલમાં લઈ અત્યારે આગને ટોટલી એક્સટિંગ્યુશ કરી લીધેલ છે.
કોઈ ઇન્જરી?
હજી આવીને તરત જ એક તરફ ઇવેક્યુએશન પણ સ્ટાર્ટ કરી લીધું હતું એક ટીમે અને એક ટીમ ફાયર ફાઇટિંગ પર લાગી હતી, એટલે કોઈ પણ ઇન્જરી કે એવું કોઈ ઘટના બનેલ નથી.
શું સામાન હતું?
ફર્નિચર રિલેટેડ ચેર્સ અને ટેબલ્સને એ સ્ક્રેપ મટીરિયલ ઉપર રાખવામાં આવ્યું હતું.
આગ લાગવાનું કારણ શું હોઈ શકે?
પબ્લિક દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ ઉપર ટેરેસ પર કોઈ ફટાકડા ફોડી રહ્યું હતું અને એસીનું એક આઉટડોર યુનિટ પણ બર્નિંગ થયું છે, એટલે આવતીકાલે સવારે જાણવા મળશે કે કોઈ શોર્ટ સર્કિટ હતું કે પછી પબ્લિક દ્વારા ફટાકડાથી આગ લાગી.